સુરતમાં બોગસ બોગસ હોસ્પિટલ બાદ બાદ ડોક્ટર બનવાની ડિગ્રીઓ મળ્યા વધુ બે ઝડપાયા છે વરછા વિસ્તારમાં દવાખાનું ખોલીને ને ઉટ વેદું કરતા કલકત્તાના વતની એવા બોગસ ડોક્ટર બે ભાઈઓને પોલીસે પકડી પાડ્યા પકડાયેલા બોગસ ડોક્ટરો પૈકી એક ગુપ્ત રોગની સારવાર કરતો હતો જ્યારે બીજો જનરલ પ્રેક્ટિસ કરતો હતો દવાખાનાની હાટડી કોલીને લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા કરતા બોગસ ડોક્ટર સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે દરમિયાન વરાછા પોલીસને બાતમી મળી હતી કે મૂળ કોલકાતાના વતની બે ભાઈઓ દવાખાના ચલાવી રહ્યા છે પીઆઈ આરબી ગોજા અને સ્ટાફે લંબી રોડ સ્થિત કોમ્પ્લેક્સમાં આવેલા વગર ઓપરેશને ગુપ્ત રોગના ક્લિનિક પર છાપો માર્યો હતો પોલીસે તપાસ કરતા જુગલ વિશ્વાસ ગુપ્ત રોગની સારવાર કરતો હતો તે હાઇડ્રોસિલ મસા અને ગુપ્ત રોગોની સારવાર કરતો હતો જ્યારે તેનો ભાઈ મિલન બિશ્વાસ વરાછા ખારવા ચાલ ખાતે હર્બલ ક્લિનિક ચલાવતો હોવાનું જાણવા મળતા પોલીસે દ્રડો પાડીને મિલનની અટકાયત કરી બોગસ ડબી મિલનની ક્લિનિકમાંથી પોલીસને એલોપેથીની દવા ઉપરાંત ઇન્જેક્શન પણ મળી આવ્યા હતા આ બંને ભાઈઓ માત્ર બાર પાસ હોવા છતાં પણ છેલ્લા સાત આઠ વર્ષથી ક્લિનિક ખોલીને પ્રેક્ટિસ કરતા હતા ગઈ તારીખ તેર ડિસેમ્બર ગઈકાલના રોજ જ પોલીસને બાતમી મળેલી કે વરાછા વિસ્તારની અંદર બે નકલી ડોક્ટરો નકલી ક્લિનિક ચલાવી રહ્યા છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે જે અંગેની બાતમીની ખરાઈ કરી બંને બાતમીવાળી જગ્યા લંબે હનુમાન રોડ પર જઈ અને ક્લિનિક ઉપર ખાતરી કરતા બંને નોકલી ડોક્ટરો જુગલ વિશ્વાસ અને બીજો ડૉક્ટર જે હતો કમ્પાઉન્ડર રાજેશ અને મિલોન વિશ્વાસ આ બંને ત્યાં નકલી ક્લિનિક ચલાવતા હતા ત્યાં એલોપેથિક સિડ્યુલ એચ ટાઈપની અમુક ડ્રગ્સ દવાઓ પણ મળેલી છે જે હાલ એમની તપાસ ચાલુ છે બંને નકલી ક્લિનિકમાંથી એક ક્લિનિકનું નામ હતું નેચરો હર્બલ થેરાપી ક્લિનિક જ્યાં લોકોની સારવાર કરતા હતા એ લોકો કોઈપણ ડિગ્રી વગર અને બીજું વગર ઓપરેશને ગુપ્ત રોગ સારવાર કેન્દ્ર નામનું દવાખાનું ચાલતું હતું એ પણ નકલી હતું કે બંને નકલી ડૉક્ટરો પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી પણ ન હતી માત્ર ધોરણ બાર પાસ હતા ગુજરાત મેડિકલ કાઉન્સિલિંગ મેડિકલ કાઉન્સિલિંગનું એમની પાસે સર્ટિફિકેટ પણ ન હતું હાલ એ અંગે બાતમીવાળી જગ્યાએ રેડ કરી અને અમે કાયદેસરની કાર્યવાહી કરી છે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે પકડાયેલા બંને તબીબો એ કલકત્તાના રહેવાસી છે અને છેલ્લા લગભગ પાંચેક વર્ષથી આ બંને નકલી ક્લિનિક ઉપર એ લોકો